માફી માંગે.
રાહુલ ગાંધી રાહુલ ગાંધી રાહુલ ગાંધી રાહુલ ગાંધી રાહુલ ગાંધી રાહુલ ગાંધી જય શ્રી રામ.
માફી માંગે. માફી માંગે. માફી માંગે. માફી માંગે. માફી માંગે. માફી માંગે. જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
ભારત માતા કી જય. ભારત માતા કી જય.
ભારત માતા કી
વંદે માતરમ, વંદે માતરમ. જય જય શ્રી રામ,
જય શ્રી રામ.
ભારત માતા કી જય. ભારત માતા કી જય. જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ. રાહુલ ગાંધી હાય હાય, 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 રાહુલ ગાંધી.
આપત્તિજનક જે ટિપ્પણી કરી છે એના વિરુદ્ધમાં આપણે આ વિરોધ નોંધાવી રહ્યા છીએ અને ભેગા થયા છીએ, તો એના વિશે ડાયાભાઈને હું વિનંતી કરું, આપ બે શબ્દ કહો.
આજે આપણે જોઈ રહ્યા છીએ સંસદમાં પહેલી તારીખના જે વિરોધ પક્ષના નેતા કહેવાય, જે રાષ્ટ્રીય પક્ષ કોંગ્રેસ ને કેટલા વર્ષોની આઝાદીની જે લડત છે કોંગ્રેસે આપણા ઉપર સત્તા કરી છે ને એના નેતા જે રાહુલ ગાંધી જે હિન્દુને ત્રાસવાદી ને જે અપશબ્દો બોલ્યા છે, આપણે સંસદમાં સૌ હિન્દુએ જોયા છે. તો આપણે હિન્દુ સમાજ એને વખોડી કાઢીએ છીએ ને એને આપણે બધા આવેદનપત્ર આપી ને એ જાહેરમાં માફી માગે ને એનું વક્તવ્ય પાછું લે એવી બધા વિનંતી કરીએ.
ત્યારબાદ હું રવિભાઈને.
પરમ દિવસે લોકસભાની અંદર કોંગ્રેસના વિપક્ષી નેતા શ્રી રાજી રાજીવ ગાંધીજીએ જે હિન્દુ સમાજ વિશે વિશે જે ટિપ્પણી કરી છે એને ખૂબ હું સખ્ત શબ્દોની અંદર વખોડું છું. અને રાજીવ ગાંધી સમગ્ર રાહુલ ગાંધી સમગ્ર હિન્દુ સમાજની માફી માગે એવી સમગ્ર નખત્રાણા હિન્દુ સમાજની માગણી છે. અને આવનારા સમયની અંદર હિન્દુ સમાજ સાથે મળી અને યોગ્ય હશે ત્યાં એ પ્રમાણે જલદ પગલાં પણ લેશે. ધન્યવાદ.
વિરુદ્ધ બોલે અને હિન્દુઓની લાગણી દુભાવે તો એને સમક્ષ ભારત આખા ભારતભરના ની જે લાગણી હિન્દુઓની દુભાવી છે તો એને આમાં વહેલી તકે માફી માગવી જોઈએ.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રેરિત આજનો આ વિરોધ પ્રદર્શન નખત્રાણા મધ્યે પશ્ચિમ કચ્છમાં જે સંસદની અંદર વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ બફાટ કરેલ જે હિન્દુ સમસ્ત સમાજને હિંસક ગણાવી અને બહુ પણ ખરાબ ટિપ્પણી કરેલ છે, જેના વિરોધમાં અત્રે આજે અમે બજરંગ દળના નેજા હેઠળ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ અને આગળના આયોજન પણ કરશું. અસ્તુ.
જય જય શ્રી રામ. જય શ્રી રામ. ભારતની લોકસભામાં વિપક્ષના નેતા જે રાહુલજીએ નિવેદન આપી જે હિન્દુ સમાજની લાગણી દુભાવી છે, એ આ હિન્દુ રાષ્ટ્ર માટે દુર્ભાગ્યપૂર્ણ કહેવાય. હિન્દુ ક્યારે હિંસક નહીં હોય, કારણ કે રાહુલ ગાંધીએ ભારતની માતાનું દૂધ નહીં પીતું હોય એટલે એવા સંસ્કારો એનામાં આવે ને એવો શબ્દ વાપર્યો હશે. કારી કે કીડીને કીડિયારો પર પૂરનારો આ હિન્દુ સમાજ, નાગપાંચમને દિવસે નાગને દૂધ પીવનાર આ હિન્દુ સમાજ, ઝીણામાં ઝીણા ઝાડોની ચિંતા કરે, પશુ પંખીઓની ચિંતા કરનો કરનાર હિન્દુ સમાજ ક્યારે હિંસક હોય નહીં. આવું નિવેદન આપી સમગ્ર હિન્દુ સમાજની લાગણી દુભાવી છે. એ ખરેખર હું તો કહું છું, સંપૂર્ણ સંસદે આવા રાષ્ટ્રદ્રોહી લોકોનો બહિષ્કાર કરવો જોઈએ. આવનારા દિવસોમાં જો રાહુલ ગાંધી માફી નહીં માગે તો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ રોડ ઉપર ઉતરી અને સાધુ સંતો જે માર્ગદર્શન દેશે એના નેતૃત્વ હેઠળ આગામી કાર્યક્રમનું આયોજન કરશું. અસ્તુ, ભારત માતા કી જય. જય જય શ્રી રામ.